Vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વહીવટી વોર્ડ 11 દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવાળીપુરા વિસ્તારમાં આવેલ ખાનગી પાર્ટી પ્લોટ ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. વંદે માતરમ રાષ્ટ્રગાનની 150 વર્ષ પૂર્ણ થયા હોય વંદે માતરમ રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી અપનાવ પર ભાર આપવામાં આવ્યો હતો અને શપથ પણ લેવામાં આવ્યા હતા. સાથે સાથે એસઆઈઆરને લઈ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. કાર્યક્રમમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સાથે વોર્ડ 11ના નગરસેવક અને વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, કોર્પોરેટર અને અકોટા વિધાનસભામાં એસઆઈઆરના અગ્રણી નરવીરસિંહ ચુડાસમા, કોર્પોરેટર સંગીતાબેન ચોકસી, મહાલક્ષ્મી શેઠિયાર સાથે વોર્ડ પ્રમુખ ભાર્ગવભાઈ રાવલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો તથા પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અને તેઓ પગભર થયા.
યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા.
આપ બેઠા છો એટલે થોડી સુસ્તી આવી ગઈ હશે, તો એ સુસ્તી દૂર કરવા માટે આપણે
જે રિવિઝન થઈ રહ્યું છે આપણે ઇલેક્ટ્રોલ રોલનું, એના is the main.
વર્ષે પણ દિવાળીના પછી જે સંમેલન રાખતા હોય છે એ આ વખતે ફરી.
તો પાડો ભાઈ. આપ સૌ તાલીઓથી. તાલીઓ તો પડવી જોઈએ ને ભાઈ. ત્યાર નરવીરસિંહ બાપુનું સ્વાગત ધ્રુવ ઠક્કર, જયેન્દ્ર પરમાર, નિલેશભાઈ પટેલ અને
આજે અકોટા વિધાનસભા ખાતે વોર્ડ નંબર 11, ઇલેક્શન વોર્ડ નંબર 11માં દિવાળી પશ્ચાતનું જે સ્નેહ મિલન રાખ્યું છે એનું આયોજન કરવામાં આવ્યું છે. બધાને દિવાળીની તો શુભકામનાઓ થોડી મોડેથી, નૂતન વર્ષના બી અભિનંદન આજે આપવા માટે આવ્યા છે. સાથે આવતા સમયની જે પણ કંઈ નાના મોટા જે કાર્યક્રમ આવી રહ્યા છે કે હમણાં જે ચાલતા હોય છે એની પણ થોડી ચર્ચા કાર્યકર્તાઓ સાથે કરીશું અને બધાને નૂતન વર્ષના અભિનંદન આપીશું. આભાર.
आज भारतीय जनता पार्टी वार्ड नंबर 11 में वार्ड का दिवाली का सम्मेलन रखा हुआ है। हर साल की तरह इस साल भी ये सम्मेलन का आयोजन किया गया है, जिसमें वार्ड नंबर 11 के बूथ लेवल के कार्यकर्ता से लेके ऊपर तक जो भी है सब कार्यकर्ता इसमें भाग लेते हैं और सबको नए साल की बधाई देते हैं। पार्टी का जो कार्यक्रम होता है वो आगे आने वाले दिनों में कैसे कार्यक्रम को चलाना है, विस्तार में कैसे काम करना है, ये सब भी बातें होती है। और ऐसे ये वार्ड नंबर 11 का दिवाली का सम्मेलन आज यहाँ दिवालीपुरा में रखा है, जिसमें हमारे वार्ड के काउंसिलर और धारासभ्य भी सम्मिलित होंगे, संभवतः शहर के प्रमुख भी आएंगे और सब एक साथ मिलके ये दिवाली का त्यौहार मनाते हैं।